કાકા અવાજે પણ નેચરલ પાડ લેજો. જે આવે જે
એમને એકલાને નતો ફાવતો.
હા, વાંધો ને, બોલાય બોલાય પતી જાય.
હોય અવાજ કોઈ આવવો ના જોવો.
હવે વંદનીય ગુરુમાનું
ના હોય
ના ના, જે હોય જે હોય નેચરલ પાડ લો, પણ અવાજ ના આવવો જોઈએ.
ફૂલ આરતી સ્વાગત કરશે અરવિંદજી સરદારજી,
એવું
હા, જે આવે, ભલે કારો હતો, ભલે કારો હતો.
કાનાજી સરદારજી, દિલીપજી જીવનજી, શંભુજી અંબારામ, કુંવરજી ગોડાજી
એવું
હા,
અને શંકરાજી ચંદુજી.
કશો વાંધો.
શું કીધું?
બહુ વાઈટ આવી જાય.
જે ભાઈઓના નામ બોલું આવી જજો.
જે આવે લાંબુ બેઠા આયો સો સો કરી નાખ.
બોલ્યા વગર પડે તો.
હું તો થાળે ભરાવું સાચા મોતી,
કશો વાંધો.
મારા ગુરુ મલવા જાવન જાઉં એવાયો હરિ ગુરુ સંતે.
એમનો જ ફોટો નતો આવ્યો એટલે મારો પાડો.
એ મારા સંતોને આ ગુરુડા બે.
આપણી બીજી બેટરી મૂકવાની.
આઈએસઓ ઓટો હતો, ઓટો હતો.
હલો, હવે ખરેખર આપણે બધા જ માતાઓને પૂજીએ છીએ અને દરેક માતાના આપણે બધા ઉપાસક રહ્યા છીએ. છતાં પણ આપણે એવા ઉપાસક જેના આપણી ભાષામાં આપણે ભુવાજી કહેતા હોઈએ તો એમની આપણે રાત દિવસ જરૂર પડતી હોય. ખરેખર જો ભુવાજી ધારે તો આ સમાજને એક રાખી શકે, કુટુંબ વેરાયેલું હોય તો ભેગું કરી શકે, વ્યસન મુક્તિ કરાવી શકે. આ ભુવાજીની તાકાત છે. પણ ભુવાજી ઉપર આધાર હો, જેવા ભુવાજી અને જેવી માતા. જો ભુવાજી ધારે ને તો આ સૃષ્ટિમાં સારામાં સારું કામ કરી શકે. તો એવા ભુવાજીઓને બે હાથ જોડી વંદન કરીએ છીએ. અને અહીંયા અમે બધા વહીવટી કમિટીના ભાઈઓએ નક્કી કર્યું કે આપણે જે પણ ભુવો હોય, અમારા હનુમાન પાટી મોહલ્લાનો, હનુમાન પાટી મોહલ્લાના જે પણ ભુવા છે એ ભુવાનું આ માતાજીના ભવ્ય પ્રસંગે સાલ ઓઢાડી અને આપણે એમનું સન્માન કરીશું. તો હું અહીંયા જે નામ બોલું આ નામ બધા ભુવાના પૂછીને લખવામાં આવેલા છે. મનુજીએ, સકરાજીએ, ચકુજીએ ઘેર બેસી નથી લખ્યા, બરોબર? દરેક ભુવાના પૂછીને લખવામાં આવેલા છે. એટલે હું જે નામ બોલું એ બધા જ ભાઈઓ અહીંયા આપણે, કારણ કે સંખ્યા વીસ થી બાવીસ છે અને બાપુનો ટાઈમ કિંમતી છે. બાપુને અગિયાર વાગે રણુજાની ગાડી છે, એટલે આપણે થોડો ખટકો રાખીશું.